નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના આપણે પેન્શન સમાચારમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરોના બાકી 18 મહિનાના DA Arrearsને લઈને આજરોજ તારીખ 12/10/2025ની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને જો તમે એક પેન્શનર હો તો જલ્દીથી આ વિડીયો ચેક કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આ બે રાજ્યોના કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળીની મોટી ભેટ આપવામાં આવી છે. તો સરકારે DA અને ડીઆરમાં વધારો કર્યો છે, તેવી જ રીતે DA Arrears અને બોનસ પણ ચૂકવવાનો આદેશ આપ્યો છે. તો મિત્રો, કઈ રાજ્ય સરકારની આ વાત છે તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો તાજેતરમાં કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં વધારો કર્યો છે. તો હવે નાના અને મોટા બંને રાજ્યો પણ ભથ્થા અંગે નિર્ણયો લઈ રહ્યા છે. તો આ સંદર્ભમાં અરુણાચલ પ્રદેશ સરકારે રાજ્ય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો કર્યો છે. તો આ વધારો હવે 1 જુલાઈ 2025થી અમલમાં આવતા 55%થી 58% કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, અરુણાચલ રાજ્યની જે સરકાર છે તેમણે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 55%થી 58% સુધીનો વધારો છે તે કર્યો છે. તો આ બાબતે મુખ્યમંત્રીએ શું કહ્યું તેની વાત કરીએ તો મુખ્યમંત્રી પેમા ખાંડુએ આ વધારાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે જુલાઈથી સપ્ટેમ્બર 2025 સુધીના બાકી પગાર એટલે કે DA Arrears પણ ચૂકવવામાં આવશે. તો જ્યારે સુધારેલા DA અને ડીઆર ઓક્ટોબર મહિનાના પગાર અને પેન્શનમાં સામેલ કરવામાં આવશે. તો મુખ્યમંત્રીએ ખાંડુએ સોશિયલ મીડિયા પર લખ્યું છે, તો આ નિર્ણય કર્મચારી કલ્યાણ પ્રત્યે અમારી સરકારની મજબૂત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તો અમે ખાતરી કરવા માંગીએ છીએ કે અમારા કાર્યબળ અને નિવૃત્ત સમુદાયના દરેક સભ્ય આદર અને સશક્ત અનુભવે. તો આ વર્ષે કર્મચારીઓ માટે DA અને ડીઆરમાં આ બીજો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જે અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ, તો તેણે આ જાહેરાત કરી હતી અને તેણે તેમ પણ જણાવ્યું હતું કે જુલાઈથી સપ્ટેમ્બર 2025 સુધીનું જે DA Arrears છે તે DA અને ડીઆર ઓક્ટોબર મહિનાના પગાર અને પેન્શનમાં સામેલ કરવામાં આવશે મિત્રો.
તો અખિલ ભારતીય સેવાઓની વાત કરીએ તો અગાઉ મે 2025માં રાજ્ય સરકારે DA અને ડીઆરમાં 53%થી વધારીને 55%નો વધારો કર્યો હતો. તો આ નવા વધારા સાથે અરુણાચલ પ્રદેશના કર્મચારીઓના ભથ્થા તેમજ કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેટલા જ સ્તરે પહોંચી ગયા છે. તો એ નોંધવું જોઈએ કે રાજ્યના 75,000થી વધુ નિયમિત કર્મચારીઓ અને પેન્શનરો અને ઓલ ઇન્ડિયા સર્વિસીસ એટલે કે AIS અધિકારીઓનો પણ આ નિર્ણયનો લાભ છે તે મળશે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના ક્યારે થશે? તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે. તો આ વર્ષે જાન્યુઆરીમાં સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. જોકે આ સંદર્ભમાં કોઈ વધુ પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે ન તો પગાર પંચની સમિતિની રચના કરવામાં આવી છે અને ન તો ભલામણ ક્યારે લાગુ કરવામાં આવશે તે નક્કી કરવામાં આવ્યું છે. તો એ નોંધવું જોઈએ કે વર્તમાન સાતમા પગાર પંચની ભલામણો 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તરાખંડના સરકારી કર્મચારીઓ વિશે. તો ઉત્તરાખંડમાં દિવાળીના અવસર પર 2 લાખ રાજ્યના કર્મચારીઓને બોનસ સાથે મોંઘવારી ભથ્થાના રૂપમાં મોટી રાહત મળશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓની જેમ રાજ્યના કર્મચારીઓને પણ મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો મળશે. તો તે જ સમયે ગ્રેડ પે 4800 સુધી કામ કરતા કર્મચારીઓને 6,908 રૂપિયા એડહોક બોનસ તરીકે પણ આપવામાં આવશે. તો આ સંદર્ભમાં નાણાં વિભાગે ફાઇલ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીને મોકલીને મંજૂરી માટે મોકલી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.